કોની માતા આઈ?
મળી. ભાઈ, પોણી બોણી પીવર છો અને ચાય પણ થોડું પડ્યું તો પીવર છો. બધા ઊંઘમાં છે. અકરુડી આયા હરીને તેડવા. બાકી બોલ. આઈ આઈ બોલ. જી.
સભાવાળો, હું ગોરસંગી જમાદારના ઘરની સતી માતા છું લ્યા.
અટુલી.
એ ભાઈ ગોંજી, હું હેડ કેત હેડનારી નદી કોઠાની હું ચુડેલ છું લ્યા. એ શૈલેષ, હું વાલમ ગોમના યમાળાની કુવાસીના કુકવાની હું મેલડી માતા છું લે ભાઈ. એ બાબુજી, કદાચ હું મેલડી એવું કહું કે મેલડીનો પારકો કર્યો તો ભાઈ, પણ હું આજ એટલું કહેતી જઉં કે
ભાઈ બુવા બાકી હોય બધાઓ.
એ બાબુજી, શૈલેષ, કદાચ હું મેલડી માતા એવું ભાળતી હોય કે એવો સમય બને
વાહ કીબોર્ડ. વાહ સંતુભાઈ, વાહ કીબોર્ડ.
અને કદાચ એ શૈલેષ, કદાચ એવો સમય બને કે ઘરની સધી માતાનો વળ પડે અને બુનને હારી વાત આવે અને બીજી બુનને કદાચ કારડિયું બંધાય તો જાણજે કે હું કુવાસીના કુકવાની મેલડી માતા છું લે ભાઈ. એ સભાવાળો, આ કુવાસીના કુકવાની મેલડી માતાના બધાને રોમ રોમ શું ભાઈ.
જેટલું પેટ્રોલ તારા ઠાકોરનું ના બળતું હોય એટલું તારા દુશ્મનનું લોહી બળતું હોય. એ કમા આબો
હું શેતી માતા હે ભાઈ. પ્રભુ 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 પ્રભુ, એ મજા મજા મજા. શેતીનો અવસર છે ને શેતી મારે પોકાર કરે ભાઈ, મારે હસતું આપવું પડે ભાઈ. શેતીનો વાયક આવ્યો છે, હું આવી છું ભાઈ.
માડી
શૈલેષભાઈ, મજા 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 ને મજા થશે ભાઈ.
એ મારી બેગૌ ગૌથી મોનવી આયા એ માં, એ એના શેરે ઘર મેલવા તારે જવાનું છે. એ વેળાની વાજણે આવો ને ઢોલી વગાડશે રો.
હવે મજા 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 ભાઈ. પોચ વાપર્યા છે ભાઈ, પોચ ના 25 કરી નાલો મેં સતી બોલું કહું ભાઈ.
એ સદા મોજ મોજ મસ્તી ને વાટ જોએ વસ્તી વાલા. સદા મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા. અકરુડી આયા હરીને તેડવા.
ભાઈ, આ મોડી ખમા ખમા ખમા.
જાને કેટલી વાર છે બાપુ?
ભાઈ, સૌથી નવો ઘરોણો છે ભાઈ, હવને મજા મજા મજા. અલા આ સધીના ભાઈ, ભાઈ, આ મોડો ખૂબ મજા, ખૂબ મજા. ભાઈ, મારી ચેહરના રોમ રોમ છે ભાઈ બધા.
હે આવે આવે ચૈતરના દાડા ઢોલી પાવડિયા. હે મારી રાજગઢ ગોમની, ઓ મારી વિહેત આવો ને. હે આઈ ઢોલી વગાડો ને.
આવ પંચોને મારા અર્જુન માતાના દાદા રોમ દેવ બાબુજી મટાજી સંદીપજી, એ મારી ગઢ કુવાસી, મારા મેમનો, એ મારી નાત વિહોતર, એ મને એનો દેવ છે ભાઈ, આ વિશ્વાસીનો અમે દેવ, એ મારા વચનનું પાલન કરીને અમે દેવ છીએ ભાઈ. ભાઈઓ બાબુજી, એક સમયે અરે તીવર મારી મારી સધીએ ramel શેઠાની લીધી ભાઈઓ. મારા લેવો જોહો અને જેશોજી ભાઈ ભાઈઓ, પણ બાબુજી શેઠો જતો રહ્યો તમારો પીધો માતાને કોઈ સધીનો આલ્યો તો ભાઈઓ.
મળી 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 મળી.
અને આ શૈલેષને શેઠો શેઠવાની માતા કહું છું. હવે વાંચજો ભાઈ, એ સધી એ છે તમારી તમારી ગોતરદેવ માં અંબાને બહુ મોરી કરજો ભાઈ. મારા દાદા હસબન્ડને બહુ મોરી કરજો ભાઈ. દેવ દેવનું ઉપાડું કરે ભાઈ. બાબુજી, એ તૈણા વઠા ડુંગર ભાઈ ઉમેશજી, એ હર્ષિત જબરી છે, મારા ડુંગર બેઠી છે ભાઈઓ. એ આ તો હરખનો કોકણ છે, પણ એક સમયે જેશોજી પણ નતા અને ઉમેદ હતો, હું માતાને કહું છું. પણ મારી અરજ એક ઘોડીએ હોભળી ભાઈ. ઉમેદ, મારી સધીએ તારું ધોણું રાખવાનું છે ભાઈ. અને તો જગતમાં સધીને પોતાની કટાણી કેરમાં રાખજો. અને તો જગતમાં ડંકો ના વગાડું તો મોટની માતા નથી.
હાચો. એ એ મોટો મારો રે મારો આજ મારી હરસોઈ મોટો મારો. એ બાપો.
બાબુજી, સમય એવો હતો, આ લેબડી કોઈ નતું કહું છું માતા ભાઈ. બાબુજી, એ તમારી ભક્તિ અને આવું અમનું પૂન તમારું તળાવાળો તળાવ, પાણીવાળા પાણી, બીડીવાળા બીડી, રોટલાવાળા રોટલો હલવાવાળા ભાઈ. બાબુજી, એક સમય બાબુજી શૈલેષ, એ સમય એ છે, પણ આ દેરો રહ્યો દેરો બહુ સાચું છે બધા ના ભાઈ. એ જગતમાં ભુવા ઘણા છે, પણ કીધું કે ભાઈ રૂખડીઓ ખાજો, લાડવા ખાજો, કોપરો ખાજો, ચોખા બહુ ધરે ધરે ખાજો, પણ કોઈ દેવનું વેણ સુરશો નહીં. માતાને કહું છું ભાઈ. ભાઈઓ, પણ આપણું જે છે એ આપણો દાદો અને આપણી અંબાજી બહુ હોર રાખી. અને આ તો તમારો પછી ગોડવાનો છે ભાઈ. એ કોકડો મૂંઝવણે છે તારા દેવાનો એ અવળું કોકડું હમું મારી સધી અને મારી હરખી મેલડી એ ગોમનો તમારો દેવો કાઢી નાખશે ભાઈ. પછી બાબુજી, એ ભાઈ ગોમના ઝોપર અને ગોમના ગેટે હું કોઈ ખારું પાડું છું. એ ગોમમાં થોડું વિઘન આવે છે ભાઈ. અલા બાપ પેલા દીકરા જ હતા ભાઈઓ, અને એની ભાઈઓ રંડાય માતા ગમતું નથી. પણ સમય આવશે તો હું કદાચ ઘરનું તોરણ તૂટ્યા પહેલું બોલીશું અને કદાચ ગોમ ઝોપો ભાગોળ ચોખા કરાય છે, હવન કરાયો છે, તો સમય લાવ્યો પછી દુઃખ ભાઈ. ભાઈઓ એ હવે ગદગંગાના મારે અગ્નિ માતાના દાદા મેં તો આશી કરવા આવ્યો છે ભાઈ. એવો છે ભાઈ, એ એક આશિક અને તમારી આ તમારું ભૂલ છે એ ભગવાનના દ્વારે શૈલેષભાઈ લેખેલે છે. પણ ભાઈ ચોક રોતું કકડતી કુવાસી છે અને ચોક એવું હશે ભાઈ તો આવા દેવાના ચોક એ હપાળાથી ચોક દુઃખ દૂર રહ અને એના આરતી આવશે ને દેવાના ગુણલા ગાઈને માતા કહું છું બાબુજી. એ દેવા સો એવા રજો તો ગામમાં તમારું મન રહે ભાઈ. એટલે ગામમાં તો રહે, પરગામમાં રહે. અને આખો પાખોમાં ઠાકોરમાં પણ નોમના બનાવ્યો ભાઈ. એ પાપથી પાછા ધર્મથી પેલા હવ પંચોનો મારા અડકુઈ માતાના ભાઈ જાજા રામ રામ છે ભાઈ. એ મને એનો દેવશી ભાઈ મારો વિશ્વાસ કરે, એના દેવશી મારો શંકર અમારા વચનનું પાલન કરીને વ્યવહાર છીએ ભાઈઓ. જગતમાં એમ ના કહેતા કે ધૂળનાના ભગવાન માતા હોય એવું ના હોય ભાઈ. આ તો ઉમેશજી સદી એ મારી કળાની હશે, પણ આ દગાવાળિયાની છે, પાટણની પણ છે ભાઈ ઉમેશજી, અને રોણકી વાવની પણ એ છે, અને સંધિ પણ એ છે, હમીર સુમરાના હોડ પૂરા કરવાવાળી પણ એ છે ભાઈ. એ ઘરના બાલાની ચકલી થઈને બેઠેલી ભાઈ ઉમેશજી બહુ હોર રાખજો વરાણો. એ તમારો વરાણો એક જ છે પણ હોર રાખજો. હું કીધું ખોનાની કટારી હાથવશો સાહેબ તો જગતમાં આવી ગાડીઓ જ રહે ને આવા ફુલાર કરશે પણ માતા કહું છું હવ પંચોને ભાઈ. અને મારા દેવાની ગરહાળ છે, એકબીજાનો દેવાનો હપાળો છે ને એકબીજાનો ભાઈ એ મૌન મર્યાદા છે ભાઈ. તો ઉમેશજી એ મારી મૌન મર્યાદા ઉમેશજી હાચવજો. મુકા પંચવાળો એક સમસામ કહું છું. હવે પંચોને મારા રોમ રોમ છે.
એવી રાત એ અંધારી સતીને વાયક આયો જી. વાડોલી એવી રાત અંધારી સતીને વાયક આયો જી.
મારા અર્થમય માતાના દાદા રોમ રોમ છે ભાઈઓ. આ સજીનો અવસર આદર્યો છે. અઢારે આલમના ખમા કહું છું ભાઈ. આ મોઢવો ઉનાળો લે.
એવી રાત એ અંધારી સતીને વાયક આયો જી. એ મારા અલગ દરબાર રે. એવી રાત અંધારી સતીને વાયક આયો જી. બાકી બોલ એ માર સેલાડે છે સાપરો અમે ઘેર જઈએ. એ માર સેલાડે છે સાપરો અમે ઘેર જઈએ.
લાડવા મોહનથાળ શીરા એક
લ્યા દેરો તો દવલ્યા યાદ ઘેર ના ઘેર વખો વળગી પડલ્યા.
એ
એ મન સધીના કાળી કરી કાળી કરે મોનવ્યો મન સધીના બગાડી લ્યા. બોલ વાળી.
ઘર ધણીઓ પાઘડી ઉતાર્યો કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ એવું તો પેલા ઘર ધણીઓ પાઘડી તો લાવો તો માતા કોઈક રીતે ઇંગમ તો જોયો તો કે માતા ના કમા દે તાણે
કમા ભૂલ થઈ ગઈ.
કગરવું પડે, ખોળા નાખો તો માતા રીતે. પછી બેઠા બેઠા તમે લાડવા ખાવા ના મળે. તાણે માતા કગરવું તો છે ને, કગરે દેવ છોડે.
માથા બોધીને મેલી રાખો, માતા બંધાવશે પાઘડી. તમે સરપંચ બોધો કે
મેલો તે તારે તો માતા બંધાવી
હવે અવળું ચોય વેટાઈ જા.
જે હશે કે
સાચું છે.
તો બારમાં.
મને મોમેલ રાખે.
કના કૌલ્યા કના કૌલ્યા મુકન તોર બનાવલ્યા. એ મુ તોર કઈ તે નહીં કના હોમી વગડી કરુલ્યા.
એ ઢોલી પછી ઢોળવા કાઢજે, એક દારો દેરું બાળી લેવા ઉપડ્યું, ઢોલી હસાઈ માતા. બાળી ઘેર આવી ગરદડી બધા પૈસા હું છતી જોઉં છું.
ભાઈ ઘેરાય લ્યા, મુ માતા ઘેરાય નહીં લ્યા. હેડ માળી બોલ, તાર બોલવાનું જ છે.
માતાજી અમારે કોઈ પછી અમે તો પછી તારે ધૂળે જ જવાનું છે.
હે, મારે તો બોલવાનું હું બોલ્યો તો ભૂલી નાખ્યું,
બોલ.
હા
નક મારાથી નહીં બોલાય તો મારું પાટના ધણીઓ તો હું પેલું છે આવું મારા પાટના ધણી કહી આલજી ના. હા, મેં ચોખવટ કરેલી છે મારી.
માતાજી,
જે વખત રજા લીધે એ વખત મેં રજા લીધે કે ભાઈ આ કોઈ ભોગો પડે તો
એ જેવી આ ઘર ધડીઓ જાતર વાળા તકલીફ હોત તો બાટ પાટની માતા કયો ઢોલી વગાડને.
ના. પણ ક્યાંય મારા મોટા ભુવાન બેહાડો તો ભૂત ને કરતો આવું માતા કહું છું. જો બેહાડો. હો
હા બરાબર, તમે પાઘડી ઉતારો.
ઉતારો ભાઈ.
હા એ ખબર પડે.
હા,
એ નહીં.
એ ઢોલ હમવા કાલે મરેલ મરેલ.